પોરબંદરમા શ્રી સોરઠીયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ દ્વારા પ્રમુખ શ્રી વિજયભાઈ ગોહેલની અધ્યક્ષતામાં વિશિષ્ટ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં નારી રત્ન એવોર્ડ, વિદ્યાર્થી સન્માન, પ્રતિભા સન્માન, બ્લડ ડોનેશન કેમ્પ, સાંસ્કૃતિક કાર્યક્રમ તથા અહેવાલ બુકનું વિમોચન કરવામાં આવેલ હતું. કાર્યક્રમમાં સત્તાધાર મહંત શ્રી વિજય બાપુ, હળવદ નકલંકધામ દલસુખ મહારાજ, સંસ્થાના આજીવન દાતા અને કાર્યક્રમમાં શિલ્ડના દાતા વ્રજલાલભાઈ ગઢિયા, સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાતના પ્રમુખ અનિલભાઈ પ્રજાપતિ તથા વિવિધ સંસ્થાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. દિવસભર ચાલેલા આ કાર્યક્રમમાં પ્રથમ સેશનમાં નારી રત્ન સન્માન બાદ બપોરનું ભોજન પછી વિદ્યાર્થી સન્માન, પ્રતિભા સન્માન અને રાત્રિ ભોજનનો સૌએ લાભ લીધો હતો. બે હજારથી વધુ જ્ઞાતિજનોની ઉપસ્થિતિમાં યોજાયેલ આ કાર્યક્રમમાં રાત્રે બહેનો તથા બાળકોએ નાટક રજૂ કરેલ હતા. સમગ્ર કાર્યક્રમ સંસ્થાની ચેનલ પર લાઈવ કરેલ તેમજ ભોજનદાતા તરીકે સ્વ કેસરબેન તથા જીવનભાઈ ગવાભાઈ ગાધેર અને શિષ્યવૃત્તિ કાયમ નિધિ ફંડના દાતા જાદવભાઈ ચાવડા સહિતના દાતાઓનો સહયોગ પ્રાપ્ત સમગ્ર કારોબારી ટીમ, મહિલા મંડળ તેમજ દાતાશ્રી અને જ્ઞાતિબંધુઓનો પ્રમુખ શ્રી વિજયભાઈ ગોહેલે આભાર માન્યો હતો.
કાર્યક્રમની સફળતા બદલ પ્રાપ્ત થયેલ હતો.
જોઈએ આ સુપર સફર કાર્યક્રમની એક વિડીયો ઝલક.
પ્રેરણા બહેનોને પણ મળે. વિદ્યાર્થીઓના સરસ્વતી સન્માન તો આપણે કરતા જ રહેલા છીએ, ત્યારે આજના કાર્યક્રમની અંદર દાતાઓ તરફથી ખૂબ જ આપને સહયોગ મળેલો છે. ચાંડેગરા એકવીસો રૂપિયા શ્રી મનીષભાઈ નાનજીભાઈ જેઠવા જેટકો તરફથી પ્રાપ્ત થયેલા છે. એકવીસો રૂપિયા. સત્તાધારના મહંત શ્રી વિજય બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત બન્યા છે, તેમજ નકલંક ગુરુધામ હળવદના મહંત શ્રી દલસુખ મહારાજ પણ આપણી વચ્ચે ઉપસ્થિત બનવાના. અનિલભાઈને વિનંતી કરીશ કે મંચ ઉપર પધારશે. અનિલભાઈ.
એવો પેલો
કરશે વિજયભાઈ.
આજ શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ આપણી સંસ્થા ખરેખર આટલા વર્ષે આમ જોઈએ તો આપણા ખ્યાલ મુજબ પ્રથમ વખત આવો પાવન અવસર આપણને સૌભાગ્ય પ્રાપ્ત થયેલું છે કે જેમાં આપણી વચ્ચે અહીંયા માનવંતા મહેમાનોમાં જેમની ઉપસ્થિતિ છે એવા
વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે.
દીપ જ્યોતિ પરમ જ્યોતિ.
નાયકાય ગણદૈવતાય ગણાધ્યક્ષાય ધીમહિ ગુણશરીરાય ગુણમંડિતાય ગુણેશાનાય ધીમહિ.
પોતાનું ઇનામ મેળવે. ઓમ ઓમ દીપકભાઈ જાદવ નથી હાજર. આપણા નિલેશભાઈની દીકરી છે, બીએચએમએસ પૂર્ણ કરેલું છે. આપણા ટ્રસ્ટીમાં જે Institute of Chartered Account of India તેમજ બે વ્યાવસાયિક ડિગ્રી.
જીવરાજ બાપુની, સત સનાતન ધર્મની. આજે આપણે દેવત્ય અને વીર સુરવીર ભૂમિના છોરું તરીકે એક પરિવાર બનીને ભેગા થયા છીએ. સમસ્ત સોરઠિયા ભાઈઓ અને બહેનો દર વર્ષે વિદ્યાર્થીઓનું સન્માન, નારી સન્માન, શ્રેષ્ઠીઓ, આગેવાનો, દાતાઓનું સન્માન અને ત્રીજી પેઢી માટેના કેળવણી માટેનું સન્માન. હવેની પેઢી આપણા સાથે બેસવા મળે, આપણો વ્યવહાર સમજવા મળે, આપણી વાણી, આપણી રેણી, આપણા પૂર્વજોની નિષ્ઠા, આ એના માટેનો આ કાર્યક્રમ છે.
કળશમાં કળા બિરાજે, નેજામાં નૂર, દેવળમાં ધણી પોતે બિરાજે, દેવળમાં ધણી પોતે બિરાજે. બાપ એ તો નકલંક હાજરા હજોર, એ તો નકલંક હાજરા હજોર, એ તો નકલંક હાજરા હજોર. સવારામ બાપાની નમઃ પાર્વતી પતે હર.
કરી એટલે આવી રીતે આપણી વચ્ચે વચ્ચે વચ્ચે.
ત્યારબાદ એમએસસી માસ્ટર ઓફ સાયન્સમાં એટલી ઉત્સાહી થયેલી કે દરેક આપણા ભાઈઓ આ ત્રિવિધ કાર્યક્રમનો એક હિસ્સો બને તે માટે તમામ રીતે દરેક સુધી આમંત્રણ પહોંચાડવા તમામ પ્રયાસ કરેલ છે. કોઈને કાંઈ નથી લઈ જવું, એ બધું જ મૂકીને જવું, તો પણ શા માટે છે તારી મારી આ રંગ જ? બદલવો છે મારે કંઈક કહીને કે જો ભૂલો ને ભૂલો તો જ હવે સવાર આહલાદક અને અપ્રિતમ એવી હોય જો હામ આપણા હૃદયમાં, એવી જો હોય હામ આપણા હૃદયમાં.
આપણા પ્રજાપતિ સમાજનું જ નહીં પણ અઢારે આલમનું જે આસ્થાનું કેન્દ્ર છે એવા આપા ગીગાની જે જગ્યા છે ત્યાંથી આપણી વચ્ચે પધાર્યા હતા વિજય બાપુ, નકરંગ ધામથી દલસુખ બાપુ પણ પધાર્યા હતા આપણી વચ્ચે. આ સંસ્થાના પ્રમુખ ભાઈ શ્રી વિજયભાઈ અને સાથે સાથે સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાતમાં સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ તરીકે પણ એ જવાબદારી નિભાવે છે અને સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાતને રૂપિયા પચીસ લાખનું માતબર દાન આપી તેઓ વંશ પરંપરાગત ટ્રસ્ટી પણ આ સંસ્થાના બન્યા છે.
કરશે ઘેડિયા કૃપા અનિલભાઈ. હું કાંતિભાઈ ઘેડિયાને વિનંતી કરીશ કે નેક્સ્ટ સન્માન માટે પધારે. ગઢવાણા માધવી રતિલાલ. એટલે દીપકભાઈ જે છે તે રસોડા વિભાગની અંદર સુંદર કામગીરી બજાવતા રહેલા. આપણે યાજ્ઞવલ્ક્ય કેરી.
સૌથી પહેલાં તો હું એસએસપીવીએમ સંસ્થાને thank you કહેવા માગું છું કે એમને મને આ એક ઓપોર્ચ્યુનિટી આપી છે કે હું મારો પોઈન્ટ ઓફ વ્યૂ, મારા થોટ્સ આટલા બધા વિદ્યાર્થી સામે રાખી શકું છું.
કોરિયા જાનકી મનોજભાઈ ભાઈ ગાધેર મિરારી મિરાલી હરીશભાઈ પંચ્યાસી પોઈન્ટ એસી ટકા. મિરાલી ના કમલેશભાઈ પધારો બેટા. રાજને વિનંતી કરીશ કે તેઓ એક્યાસી પોઈન્ટ સિત્તેર ટકા. કોમર્સમાં બે પ્રમાણપત્રો મળેલા છે, તેમાં ઘેડિયા અંકિતા અનિલભાઈ, ઘેડિયા અંકિતા
બાય માત કી. મારે આજે ખાલી અમારા કમિટી મેમ્બર અને અમારા પ્રમુખશ્રીને એક ટાર્ગેટ આપવું છે. એ ટાર્ગેટ એ છે કે એસએસપીએમ ઇન્કમ ટાર્ગેટ મિશન બે હજાર છવ્વીસ.
Jaydeep Hasmukhbhai, B E in information technology information technology.
ત્યારબાદ ડિપ્લોમા એન્જિનિયરિંગ. ધન્યવાદ મુકેશભાઈ ગઢિયા. પાણખાણીયા જયદીપ કુમાર ભરતભાઈ, ગોહેલ ધારા નિતેશભાઈ અડસઠ ટકા ધોરણ બાર કોમર્સમાં.
બારગામથી, રાજકોટથી, ગમે ત્યાંથી આવેલા એને મારા સાદર પ્રણામ અને જય સ્વામિનારાયણ કહું છું. અત્યારે આ એટલે આપણે ભાઈઓને બહેને બહેનોને જોઈને મને એટલો બધો આનંદ થાય છે કે આટલા આટલી વસ્તી આપણે કેટલી બધી છે રાજકોટ, આપણે પોરબંદરમાં અત્યારે.
છગનભાઈ વારા, નીલાબેન મુકેશભાઈ વારા ટીચર છે. મુકેશભાઈ છગનભાઈ વારા હેલ્થમાં નોકરી કરે છે. મહેક મહેક ત્યારબાદ કોરિયા ભાર્ગવ પંકજભાઈ, કોરિયા ભાર્ગવ પંકજભાઈ પધારે. પાણખાણિયા કબેટા વારા નિરાલી ચેતનભાઈ ત્યારબાદ આવશે. પંચોતેર પોઈન્ટ સડસઠ ટકા વારા નિરાલી ચેતનભાઈ, બોતેર પોઈન્ટ ત્યાસી ટકા. આ બંને વેરાવળથી બે વિદ્યાર્થીઓ પધારેલા છે. આજીવન સભ્ય હમણાં રિસેન્ટલી બનેલા છે, પૂર્ણ કરેલ છે. આપ શ્રી વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં અત્રેની હોસ્ટેલમાં રહી અભ્યાસ કરી ચૂક્યા છો. માતા પિતા અને વડીલોના આશીર્વાદથી જીસેકમાં અને કાટા કરાટેમાં ચેમ્પિયનમાં બે ગોલ્ડ, એક સિલ્વર, બે બાર બાર બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરેલા છે. આમ પોતાની કુશળતાઓનો પરિચય આપેલો છે. આ ઉપરાંત six I S K F state karate champion બે હજાર ને પચીસમાં ઇન્ડિવિજ્યુઅલ કુમિટે તેમજ
મેમ્બરોનો હું અહીંયા આભાર વ્યક્ત કરું છું. Thank you.
જે કંઈ હુનર હોય છોકરાઓમાં, હમણાં કરાટેની આપણે એક છોકરી હમણાં આવી, એવા ઘણા બધા છોકરા આપણા સમાજમાં હશે. તો આવા જે ટેલેન્ટ વિદ્યાર્થીઓ હોય, દીકરા હોય, દીકરીઓ હોય, એનું નામ આ સંસ્થામાં.
જોરદાર તાળીઓથી આપણે વધાવીએ વજુભાઈ અને શ્રીમતી મંજુલાબેનને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. મંત્રી શ્રી પધારેલા હતા, એમાં માનનીય મંત્રીશ્રી એવું કીધું કે પોરબંદર તો પોરબંદર કે કુતિયાણામાંથી ખેલ મહોત્સવમાંથી યુવાનો નહોતા. આવું એક વિડીયો જે છે
એટલે થોડામાં લઈ લઈએ આપણે. આજ રોજ વિદ્યાર્થી સત્કાર સમારોહ તારીખ સત્યાવ્ય વિજયભાઈનું છે. બહુ લાંબુ હતું પણ થોડું ટૂંકાવવું પડે, આ લોકો મારી પાછળ ભેગા ટાઈમ નથી.
પ્રાપ્ત થયેલું છે. તો બહેનોને વિનંતી કરીશ કે ઝડપથી એ શાલ ઓઢાડી અને પુષ્પાબેનને સન્માનિત કરશે. શાલ આપજો ભાઈ. કાંતભાઈ ગોહેલ, સુરેશભાઈ બલસોડ, કોઈ પોતાની રીતે જમવા માટે ઊભા ન થાય, ત્યાં ટ્રાફિક છે, બધા બેઠા રહીએ. જ્યાં સુધી બીજી સૂચના ન મળે ત્યાં સુધી કોઈ જમવા માટે જશે નહીં. ત્યાં ટ્રાફિક છે, ત્યાં તમારે ઊભું પડશે, એની જગ્યાએ ખુરશી ઉપર બેસજો. સુરેશભાઈ ભલસોડ, શ્રી દિવ્યેશભાઈ પરમાર અત્રે ઉપસ્થિત નથી. શ્રી ગૌરવભાઈ ગાધેર, શ્રી ગૌરવભાઈ ગાધેર.
છે કે આપના કાર્યની આ વાત છે, મસ્તી મજાક સાથે સૌને સાથે આગળ લઈ આવવાની જે ભાવના છે એ બધ આ જે શબ્દો લખેલા છે ને પ્રમોદભાઈ અને વિજયભાઈ, એ શબ્દોનું શીર્ષક કંઈક એવું આપ્યું છે કે પોઝિટિવ પ્રજાપતિ.
બરાબર, બધાને મજા આવી? શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળનો આવતા વર્ષનો આપણો કાર્યક્રમ ડિસેમ્બર મહિનામાં, તમને ખબર છે કે સતત આપણે ડિસેમ્બર મહિનામાં નાતાલ પછી એક બે દિવસમાં હોય છે, અને આપણે ખૂબ જ અતિ સુંદર સુંદર સુંદર, તો આવતા વર્ષે આપણે બે હજાર છવ્વીસ માં આપણે આના કરતા પણ દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ કરીએ. અને તમને સમાજને પ્રમુખ તરીકે મારી કામગીરી ગમે છે? ખરેખર હું લાયક છું પ્રજાપતિ સમાજના પ્રમુખ તરીકે? તો તમે બધા અમને સાથ સહકાર આપશો તો આપણે આપણી પ્રજાપતિ સમાજને ખૂબ જ ઊંચ મુકામે લઈ જાવી છે અને આપણે ખૂબ જ પ્રજાપતિની પ્રગતિ થાય એવી કાર્ય પદ્ધતિ કરવી છે.
શાંતિથી કાર્યક્રમ નિહાળજો. હેત ગોહેલ, હેત ગોહેલ એક પાત્રીય અભિનય શિવાજી મહારાજ. આવી જા બેટા હેત.
હેલો, જય સૂરજ સા છત્રપતિ વીર શિવા ચમકે તે તલવાર શિવાજી હો શંભુ રૂપા.
વિશ્વવિનોદિની નંદનુતે गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि
रूप सजीलो बनी थारो चांद सरीसो मुखड़ो कोई नजर नहीं लग जाए, बनी थोड़ा हळवे।
હળવે ચાલો, કોઈ મોચ નહીં પડ જાય. બની થારો ચાંદ સરીસો મુખડો, કોઈ નજર નહીં લગ જાય. બની થોડા હળવે હળવે.
લોળેશ્વર મોરયા, વિઘ્નેશ્વર તું એકદંત તું મયુરેશ્વર મોરયા, વક્રતુંડ તું ગજમુખા તું સિદ્ધિ વિનાયકા.
મટુકી ફોડે શ્યામ આવીને મારી મટી મટુકી ફોડે.
शान है शान हमारी मेरे भारत की बेटी, जीती रहो जीतती रहो। के कोई धन है क्या तेरी धूल से।
હાલાજી તારા હાલા રે તારા હાથ વખાણું કે પતિ તારા પગડા વખાણું.
હાલા રે તારા હાથ વખાણું કે પતિ.
લખી દેજો. કોઈ પૂછે તમને કે ક્યાં રહો છો તમે, તો આ સ્થાન આપી દેજો કે સરદાર પટેલ.
હાલો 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 હાલો
હાલો હાલો
હાલો હાલો ક્યાં વાગ્યા? હાલો હાલો
હાલો.
નાખ્યું તમે?
છાનો માનો જ બેઠો છો.
જો પપ્પા, મારા મમ્મી તો આ ઘરના મહેમાન છે ને, પણ હું તો આ ઘરની સદસ્ય છું ને, તો મારો તો હક છે ને આ ડોબીને કહેવાનો. મારા
છપ્પર પગી જો ઘરમાં આવી જાય તો આપણા ઘરનો માહોલ બગાડી નાખે. જો તમારા તો ઘરની આખી માહોલ બગાડી નાખ્યો બેન.
હલો
હલો હલો.
આજે હું શ્રી કૃષ્ણ વિશે એક એક ગીત રજૂ કરીશ.
સરસ્વતી મહાભદ્રા મહામાયા વરપ્રદા શ્રીપ્રદા પદ્મનિલયા પદ્મા.
જન્મોં કી મુક્તિ હૈ, જીવન કા યે સંપૂર્ણ સાર હૈ. યુગ યુગ સે કણ કણ મેં सृष्टि के दर्पण में वेदों की कथा अपार है।
કાળા કાળા કાનજીને.
નમામિ નમામિ ઈશ્વરનાટ્ય પૂજિત.
जो है अलबेला मदनैनों वाला, जिसकी दीवानी ब्रिज की हर बाला, वो किसना है, वो किसना है, वो किसना है, वो किसना है।
બધા બાળકો આ બાજુ આવી જાઓ, એક બાજુ ઝડપથી સ્ટાર્ટ.
હે કથા સંસાર કી, વિશ્વ સે પરમાત્ કી શક્તિ હે, ભક્તિ હે, ધર્મોં કી મુક્તિ હે, જીવન કા યે સંપૂર્ણ સાર હે.
સુખિના સંતુ સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. ઓમ શાંતિ, ઓમ શાંતિ. અસ્તુ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. અસ્તુ, ધન્યવાદ.